નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. નમસ્કાર મિત્રો મિત્રો આજે તારીખ સત્તર ફેબ્રુઆરી બે હજાર પચીસ છે, ત્યારે મુખ્ય સમાચારમાં વાત થશે, હાલોલમાં ભાજપા ઉપપ્રમુખની કાર પાસેથી દારૂ મળી આવ્યો હતો. ત્યારે આગળ વાત થઈ, મતદાન વચ્ચે ઈવીએમ ખોટવાયા હોવાના સમાચારો મળી રહ્યા છે. આગળ વાત થશે, પ્રિસાઇડિંગ ઓફિસર નશામાં ધૂત ઝડપાયો હતો. આગળ વાત થશે, ચેમ્પિયન ટ્રોફી પહેલાં ટીમ ઇન્ડિયાનો ખેલાડી ઘાયલ થયો. આગળ વાત થશે, તસવીરો સામે આવી જેમાં બેગ, ચપ્પલ અને કપડાં વેરવિખેર જોવા મળ્યા. પ્રિયજનોને લોકો શોધતા રહ્યા. ત્યારે આગળ વાત થશે, વધુ વીસ ગુજરાતીઓ અમેરિકાથી ડિપોર્ટ થયા છે. આગળ વાત થશે, ઈવીએમનું કોંગ્રેસનું બટન જ દબાતું નથી તેવા આક્ષેપ કરવામાં આવ્યા છે. ત્યારે વાત થશે, માંગરોળમાં ભાજપના સિમ્બોલ સાથે બે કાર ફરતી હોવાની આપની ફરિયાદ સામે આવી છે. આગળ વાત થશે, રાજકીય પક્ષોને સોસાયટીમાં આવવું નહીં તેઓ સોસાયટીના રહીશોએ બોર્ડ માર્યું છે. વાત છે બાવળાની. ત્યારે આગળ વાત થશે, અમેરિકાથી ડિપોર્ટ કરેલાઓની પોલીસે કરી છે ધરપકડ. આગળ વાત થશે, રાજ્યભરમાં તેરમી માર્ચ સુધી પ્રાણી કલ્યાણ પખવાડિયું ઉજવવામાં આવશે. હવે મિત્રો, સમાચારો વિસ્તારથી. રાજ્યભરમાં પ્રાણી કલ્યાણ બોર્ડ દ્વારા આગામી તેર માર્ચ બે હજાર પચીસ સુધી પ્રાણી કલ્યાણ પખવાડિયા બે હજાર પચીસ તેમજ પશુપાલન અને પ્રાણી કલ્યાણ જાગૃતિ માસની ઉજવણી કરવાનો નિર્ણય કરવામાં આવ્યો. આ પખવાડિયાનો શુભારંભ ચૌદ જાન્યુઆરી બે હજાર પચીસે કરવામાં આવ્યો હતો, જેનો સમયગાળો વધારીને તેર માર્ચ બે હજાર પચીસ સુધી કરવામાં આવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમેરિકાથી ડિપોર્ટ કરાયેલાઓની પોલીસે કરી છે ધરપકડ. અમેરિકાથી ડિપોર્ટ થયેલા બે લોકોની ધરપકડ થઈ છે, જેમાં પટિલિયા પોલીસે પટિયાલાના રાજપરામાંથી બે યુવકોની ધરપકડ કરી છે, જેમને અમેરિકાથી ડિપોર્ટ કરાયા છે. આ યુવકોની સામે બે હજાર ત્રેવીસમાં રાજપુરામાં હત્યાના આરોપમાં એફઆઈઆર નોંધાઈ હતી. પછી બંને ફરાર હતા. તેમના નામ સંદીપ અને પ્રદીપ છે. પટિયાલા પોલીસે બંનેને કસ્ટડીમાં લીધા છે, સાથે આગળની કાયદેસરની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજકીય પક્ષોને સોસાયટીમાં આવવું નહીં. બાવળાની રત્નદીપ અને સ્વાગત સોસાયટીમાં રાજકીય પક્ષોને પ્રવેશ નહીં તેવા બેનર લગાવવામાં આવ્યા. સ્થાનિકોએ પોતાના પ્રશ્નોના નિકાલ ન થતાં સોસાયટીના સ્થાનિક ઉમેદવારોને અપક્ષ તરીકે ચૂંટણી લડવા મેદાને ઉતાર્યા. અપક્ષ ઉમેદવારોને સ્થાનિકોએ સહકાર અને સમર્થન આપ્યું. સોસાયટીમાં ચોમાસામાં પાણી ભરાઈ જવાના જેવા પ્રશ્નોનું નિરાકરણ ન થતાં બેનરો લગાવ્યા. બેનરો લઈને રાજકારણ પણ ગરમાયું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો માંગરોળમાં ભાજપના સિમ્બોલ સાથે બે કાર ફરતી હોવાની આપની ફરિયાદ સામે આવી હતી. માંગરોળ નગરપાલિકાની ચૂંટણીમાં આમ આદમી પાર્ટીના પિયુષ પરમાર દ્વારા ચૂંટણી અધિકારીને લેખિતમાં ફરિયાદ કરવામાં આવી કે ભાજપના સિમ્બોલવાળી બે ગાડી ફરી રહી છે, જેના પગલે ચૂંટણી અધિકારી દ્વારા તપાસ માટે ટીમ રવાના કરવામાં આવી હતી. આ મામલે શહેર ભાજપ પ્રમુખ દિનેશ સોમૈયાએ કહ્યું છે કે આપ હાર ભાળી ગઈ હોવાથી ખોટી ફરિયાદો કરી રહ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઈવીએમનું કોંગ્રેસનું બટન દબાતું જ નથી તેવા આક્ષેપ કરવામાં આવ્યા હતા. રાજ્યમાં ગઈકાલે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીનો માહોલ હતો, મતદાન ચાલતું હતું. ઈવીએમ ખોટકાયો હોવાની ફરિયાદો ઉઠી. ઈવીએમ ખોટકાતા મતદારોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો. તંત્ર દોડતું થયું. બિલીમોરામાં ઈવીએમનું કોંગ્રેસનું બટન ન દબાતું હોવાનો આક્ષેપ થયા છે. ખેડાની ચકલાસી નગરપાલિકા ચૂંટણીમાં વોર્ડ નંબર સાતમાં ઈવીએમને લઈને અપક્ષે આક્ષેપો કર્યા છે. મતદારોને પોતાના મત આપવા કલાકો સુધી લાઇનમાં ઊભા રહેવાનો વારો આવ્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વધુ વીસ ગુજરાતીઓ અમેરિકાથી ડિપોર્ટ થયા છે. અમેરિકામાં ગેરકાયદેસર ઘૂસેલા ભારતીયોને તેમના વતન મોકલાઈ રહ્યા છે, જેમાં પરમ દિવસે એક ફ્લાઇટ આવી હતી અને બીજી ફ્લાઇટ પણ આવી ગઈ છે. આ ફ્લાઇટમાં કુલ એકસો ને સત્તાવન ભારતીયોને પરત મોકલવામાં આવી રહ્યા છે. આ ફ્લાઇટમાં વીસ ગુજરાતીઓ પણ સામેલ છે. સૌથી પહેલી ફ્લાઇટમાં સાડત્રીસ અને પરમ દિવસની ફ્લાઇટમાં આઠ અને ગઈકાલની ફ્લાઇટમાં જે આવશે તેમાં વીસ ગુજરાતીઓનો સમાવેશ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો તસવીરમાં જોઈ શકાય છે કે દિલ્હીમાં રેલવે સ્ટેશન ઉપર બેગ, ચપ્પલ અને કપડાં વેરવિખેર જોવા મળ્યા. પ્રિયજનોને લોકો શોધતા રહ્યા. શનિવારે મોડી રાત્રે નવી દિલ્હી રેલવે સ્ટેશન પર થયેલી ભાગદોડમાં અત્યાર સુધીમાં સત્તર લોકોના મોત થયા છે. આ દુર્ઘટનાના ઘણા વિડીયો અને ફોટા સામે આવ્યા છે. આમાં સીડીઓ પર જૂતા, ચપ્પલ અને કપડાં વેરવિખેર જોવા મળ્યા હતા. તે સમયે કેટલાક મુસાફરો સીડી અને ફ્લોર ઉપર બેભાન અવસ્થામાં જોવા મળ્યા, જ્યારે કેટલાક લોકો તેમના સંબંધીઓને શોધી રહ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ચેમ્પિયન ટ્રોફી પહેલાં ટીમ ઇન્ડિયાનો ખેલાડી ઘાયલ થયો છે. ચેમ્પિયન ટ્રોફી પહેલાં ભારતીય ક્રિકેટ ટીમનો ખેલાડી યશસ્વી જયસ્વાલ ઘાયલ થયો હતો. તે મુંબઈ માટે રણજી ટ્રોફી સેમીફાઇનલ મેચ રમવાનો હતો, પરંતુ હવે તે ઈજાને કારણે આ મેચમાંથી બહાર થઈ ગયો છે. મુંબઈ અને વિદર્ભ વચ્ચેની મેચ સત્તર ફેબ્રુઆરીથી રમાશે. આ મેચ નાગપુર ખાતે રમાશે. રિપોર્ટ મુજબ યશસ્વીને એડીમાં દુખાવો છે, આ કારણે તે રમી શકશે નહીં. યશસ્વી ટીમ ઇન્ડિયા સાથે દુબઈ પણ ગયો નથી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પ્રિસાઇડિંગ ઓફિસર નશામાં ધૂત ઝડપાયો હતો. ગુજરાતભરમાં ગઈકાલે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીનું મતદાન શરૂ થયું ત્યારે મહેમદાવાદ નગરપાલિકાની સામાન્ય ચૂંટણીમાં વિવાદ સર્જાયો હતો. મતદાન કેન્દ્ર પર પ્રિસાઇડિંગ ઓફિસર દારૂ પીધેલી હાલતમાં ઝડપાયો. વોર્ડ નંબર પાંચના મતદાન મથક ત્રણની ઘટના હોવાનું સામે આવ્યું છે. ખેડા એસીપીએ કાયદેસરની કાર્યવાહીનો આદેશ આપ્યો છે. મહેમદાવાદ પોલીસ મથકે ફરિયાદ દાખલ થશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મતદાન વચ્ચે ઈવીએમ ખોટવાયા છે. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી વચ્ચે નવસારીની બિલીમોરા પાલિકાની ચૂંટણીમાં ઈવીએમમાં ખામી સર્જાઈ હોવાનો અહેવાલ મળ્યો હતો. વોર્ડ નંબર બેના બૂથ ઉપર ઈવીએમ મશીનમાં ખામી હોવાની કોંગ્રેસે ફરિયાદ કરી. જિલ્લા કોંગ્રેસ પ્રમુખ શૈલેષ પટેલે રીવોટિંગની માગ કરી છે. દોઢ કલાકથી વધુ સમયથી ઈવીએમમાં ખામી છતાં મશીન ન બદલાયાનો આરોપ લગાવ્યો છે. વલસાડના ધરમપુરામાં પણ ત્રણ વોર્ડમાં ઈવીએમ મશીનમાં ખામી થવાનો આરોપ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હાલોલમાં ભાજપ ઉપપ્રમુખની કાર પાસેથી દારૂ મળી આવ્યો છે. હાલોલમાં વોર્ડ નંબર એકમાં ભરોણા વિસ્તારમાં મતદારોને રીઝવવા માટે હાલોલ શહેર ભાજપ ઉપપ્રમુખ દારૂ વેચી રહ્યા હોવાની ફરિયાદ સામે આવી હતી. ચૂંટણી અધિકારીને અપક્ષ ઉમેદવાર મુક્તિબેન જાદવ દ્વારા કરવામાં આવી. ભાજપ શહેર ઉપપ્રમુખ નીતેશ ઉર્ફે લાલભાઈ કચ્છી પટેલ કાર લઈને પહોંચ્યા હતા, જ્યાં તેમની પાસ કાર પાસેથી વિદેશી દારૂ અપક્ષ ઉમેદવારના ટેકેદારોને ઝડપી પાડ્યો હતો. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.